આજ મેલડી તારી માથે એવી રાજી થઈશું કે અહીંથી નીકળી જા ને ગમે એટલા પીલા કાપી નાખ, ગમે એટલા પલા કાપીને પોગી જા, પણ સાંભળ, એકવાર મને મેલડીને બોલાવજે. અને જો મોહનની મેલડી કામ ન કરું ને તો તારા મઢમાં કાતો ડેંડવા બેઠા તા ને કાંટો ડાકણો બેઠી હતી, પણ મેલડીને સંભાળ ને હું મેલડી નો આવું ને તો હું મેલડી નો કહેવાય. આજ મેલડી રાજી થઈ છે અને એટલે કહેવાનું મન થાય છે. એ દાદો કેવી કમાણી વાળો હોય છે સાહેબ, વિચાર તો કરો. મોહનભાઈ જેથી મેલડીને બેહાડી હશે તેથી એને ભરોસો કેટલો હોય છે સાહેબ. અત્યારે તમે ગમે એટલા દાણા જોવડાવો ને ગમે એ વાતો કરો ને ભાઈ કે ફલાણા હારા દાણા જોવે છે, ઓલો હારા દાણા જોવે છે, અને તમને દખ પડી ગયું હોય ને અને પછી કોક તમને એમ કહે ને કે હા ને ફલાણી માતા બેહાડ ને તો તારું કામ થાય, તો આપણે બે ડગલા પાછા હાલી જવી કે અમારા કામ નહીં હો ભાઈ, અમે માતાને બેહાડવી ને અમે પૂજી નો એકવી ને અમે એમ કહેવાય કે એનું કામ કરી નો એકીએ અને કાલ સવારે શું થાય. અને તેથી મોહનભાઈએ વિચાર તો કર્યો હશે કે આજ મેલડી એમ કહે છે કે મને મોહન બેહાડ અને તારા કામ ન કરું તો હું મેલડી કે નો કહેવાય, પણ મોહન એમ નામ થોડો બેહાડ. એને.